મહાવીર જન્મ કલ્યાણક જૈન ધર્મના અનુયાયીઓ માટે પવિત્ર દિવસ ગણવામાં આવે છે. આ દિવસે વીર તેરસ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે જૈન ધર્મના ચોવીસમાં તેમજ છેલ્લા તીર્થકર મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. ત્યારે જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર મહાવીર સ્વામી ભગવાનની ચૈત્ર સુદ તેરસની દસ ચાર બે હજાર પચીસને ગુરુવારના દિવસે છવ્વીસ ત્રેવીસમાં જન્મ કલ્યાણક મહોત્સવની લખતર મધ્યે આવેલ એકસો ચાલીસ વર્ષ પૌરાણિક શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ સંચાલિત શ્રી ઋષભદેવ જૈન દેરાસર ખાતે ભક્તિભાવથી ઉજવણી કરાઈ હતી. આજે જૈન દેરાસર ખાતે વહેલી સવારથી જ શ્રાવક અને શ્રાવિકાઓ ઋષભદેવ ભગવાનની વિશેષ પૂજા માટે ઉમટ્યા હતા. મહાવીર જન્મ કલ્યાણ નિમિત્તે લખતર જૈન દેરાસર ખાતે શેઠ ચંદુલાલ રતિલાલ પરિવાર દ્વારા શ્રી શાંતિનાથ દાદાની સ્નાત્ર પૂજાનું વિશેષ આયોજન કર્યું હતું, જેમાં લખતર શહેરની જૈન સમાજની શ્રાવિકાઓએ સ્નાત્ર પૂજાનો લાભ લીધો હતો. જ્યારે શેઠ ખીમચંદભાઈ સુખલાલભાઈ પરિવાર દ્વારા પ્રભુજીને અંગરચના કરવામાં આવતા સકલ સંઘના ભાઈઓ બહેનોએ દર્શનનો લાભ લીધો હતો. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.